ગઈ તારીખ ઓગણીસ એક પચીસના રોજ કડોદરા જીઆઈડીસી પોલ્યુશન વિસ્તારમાં એક સાડા ચાર વર્ષની બાળકીને તેની નજીકમાં જ રહેતો એક વ્યક્તિ જેનું નામ રાજુભાઈ સિરસાટ નાય પોતાની સાથે લઈ જઈ અને તે વ્યક્તિને જે તે વ્યક્તિએ આ જે બાળકી છે એના ગુપ્ત ભાગમાં પોતાની આંગળી નાખીને ગુનો કરે જે બાબતે બાળકીની માતા દ્વારા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા તાત્કાલિક પોક્ષોવિથ રેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલ જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોલસર સાહેબના દ્વારા આ ગુનામાં જે આરોપી છે એને તાત્કાલિક અટક કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે આધારે બારડોલી ડિવિઝનના ડીવાયએસપી શ્રી એચ એલ રાઠોડ સાહેબની અધ્યક્ષસ્થાનમાં એલસીબી એસઓજી પેરોલ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી અને અન્ય હ્યુમન સોર્સિસના માધ્યમથી આ આરોપીને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્નો કરવામાં આવેલ જેમાં ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે આરોપીનો કોઈ ગુનાઈ ઇતિહાસ છે આરોપીને અરેસ્ટ અટક કરવામાં આવેલ છે અત્યારે આરોપી મૂળ અહીંનો નથી મૂળ મહારાષ્ટ્રનો છે અને અહીંયા તો ઘણા ટાઈમથી એની બહેનની જોડે રહે છે એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે એનો શું ઇતિહાસ છે આગળથી અગર તપાસમાં આવશે તો આપને જાણ કરવામાં આવશે આરોપી જે છે એ બાળકીનું જે જ્યાં રમતી હતી જ્યાં ઘર છે ત્યાંથી નજીકમાં જ એનું ઘર છે એટલે એ લગભગ સો બસો મીટરનું અંતર છે ત્યાં સુધી આરોપી 别的领导。 સર ભૂતકાળમાં પણ ત્રણ ચાર વર્ષ પહેલાં આવી ઘટના બની હતી ત્યાં ડે કેર સેન્ટર ચાલુ થયેલા તો હાલમાં કોઈ ડે કેર સેન્ટર નહીં હા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડે કેર સેન્ટર ચાલુ છે જે તાતે થયામાં ચાલુ છે જે આવા જે બાળકો હોય છે કે જેમના માતા પિતા નોકરી કરતા હોય છે તેવા બાળકોનું ડે કેરમાં ધ્યાન જે લોકલ જે હોય છે એમના દ્વારા રાખવામાં આવતું હોય છે એ હાલ અત્યારે તપાસ ચાલુ છે આગળ કંઈ આવશે તો આપને જાણ કરવામાં આવશે 고 <목소리>